નોઠે નોઠ હતું તો તબલું વગાડશે તારી રીતના. મને સુરની ખબર નથી પડતી, હું તો રાગણીમાં લીન થઈ જાઉં, કોકનું સાંભળું ને હું ગાઈ નાખું. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. ફૂલડું બનું કે ભલે ધૂપ સડી થાવું, આશા છે સામગ્રી પૂજાની થાવું. ભલે કાયા આ રાખ થઈ સમે, મારું જીવન સુગંધી બને. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. વાતાવરણમાં સુગંધ ના સમાતી, જેમ જેમ સુખડ ઓરસીએ ઘસાતી. પ્રભુ કાર્ય ઘસાવું ગમે, મારું જીવન સુગંધી બને. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. તડકા છાયા કેવા વરસાના વાયા, તો એ કુસુમો કદી ના કરમાયા. તાપ હસતા હસતા એ ખમે, મારું જીવન સુગંધી બને. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. છેલ્લી સાખી છે ને ભાઈ, અમારા સાધુ સંતોની છે. જો જ્ઞાની, ધ્યાની, મકાની જે કોઈ સેવા કરતા હોય તો સેવાનું ફળ લેવું હોય ને તો મોંઘા મોઢે સેવા કરાય અને પાછું હું આપું ને એ સમજી જવાય. જે વાવશો એ સો ગણો પાછો આવશે. જો પ્રેમ વાવ્યું તો પ્રેમ અને નફરત વાવ્યું તો નફરત. હાલ ભાઈ, જગની ખારાશ બધી ઉર્મા સમાવે, તો એ સાગર મીઠી વર્ષા વરસાવે. સદા ભરતીને ઓટમાં રમે, મારું જીવન સુગંધી બને. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને. સદગુરુ મહારાજની જય. મારી જિંદગીનું પેલું ગીત ગાયું મેં ભાઈ, With sound. આ તને ખબર છે હું છે? અને ઠાઠ કહેવાય. જ્યારે તમે દીક્ષા ન આપો ને ત્યારે જે તે તમને આનંદ કરાવ્યો હોય, મજા તો ભાઈ મજામાં મોત હોય હો. મારા ગુરુભાઈ કહે અડધી કલાકની મજા પિક્ચરની જો કેટલી સદા કાનમાં વહી જાય છો ભાઈ. હે, આની આની વીસ મિનિટની મજા મર્દાનગી વહી ગઈ હો. મર્દાનગી એક ટીપું ગયું ને તેમાં શૂન્ય અવકાશ પૂરો થઈ ગયો. નથી આપણે જરામરણ બાજુ ભાગ્યા અને જેવા પેદા થયા આપણી માને ચૂહીને આપણે ડાકુ આપણે ચૂડેલ જ છે. માનું માનું હિટકા ચૂહીએ આપણે. હજી સમજી જાવ તો હજી ટાઈમ છે. ઠાઠ સમજાવવું. ઠાઠ એટલે ઠાઠ છે ને અથર્વવેદમાંથી સામવેદમાંથી લીધેલો શબ્દ છે. ઠાઠ એટલે ડૂટી કહેવાય. શું કહેવાય? આ તારી ડૂટી જેથી હાલવા મળશે ને તેથી આંગળે રેડ હાલતા છે, મારા રેડ હાલે. આ ડૂટી આઠ આઠ અને આઠ આઠ મુખ્ય દસક ઠાઠ છે, એના બોતેર થાય છે. શું કામ ખબર હે? આમાં બોતેર હજાર રસ્તા છે. તારું સ્પંદન બોતેર વખત થાય છે, સમજાય? પણ ઠાઠને નાપીએ એટલે લીન થઈ જાય તબલામાં. હાથમાંથી એક સુર પકડી લે. મેં આજ પહેલી વાર નાગફણી વગાડી, મને આવડતી નથી, એક સુર હાલી ગયો આપણો. કારણ કે હું જે કરું છું ને ભાઈ યાદ કરું હું, મારે કંઈ શીખવાની જરૂર નથી. મેં સાડા સાતસો આઠસો હજાર વર્ષમાં ઘણું કરેલું હોય, એટલે જ પુણ્ય પ્રતાપે આ ભગવું આવ્યું છે. એક વાર્તા કહું. એક અઢીસો માણસની જમાત, મહામંડલેશ્વરો બધા ગુરુ શિખરો સંતો જાતા હતા. એક એના મહામંડલેશ્વર ગુરુ છે ને મહારાજ, કાપડી મહારાજ, ગધેડાને નહીં માન. એક દંડવત, હવે એક બોલ્યો નમો નારાયણ, એક બોલ્યો આદેશ. એસે બસો એકાવન સલામી મિલી ગધે કો. એક ચેલા એક ચેલો થોડો બુદ્ધિવાળો હતો, પૂછ્યું ગુરુજી આપણે ગધાને નહીં માં શું કામ? કે બેટા તારું ધ્યાન નહોતું, આ ગધા ઉપર ભગવો સુકવવા મૂક્યો છે. જો સુકવવા મૂક્યો હોય બસો એકાવન મહામંડલેશ્વરની સલામી મળે તો ભાઈ પહેરી લે તો શું થાય? એ ભાઈ ઠાઠ ફરી જાય હો. હે, ઠાઠ ફરી જાય. બસ સમજ સમજની ફેર છે. આ ગેરવા કલરનો ભગવો તારી માયા તને પહેરાવ્યો છો, બધા પહેરી રહ્યો ચામડું રહ્યું જો, આ ઉજારવાનું છે. રૂપારો તો બહુ છે. હે, કોણ કેવું ગાવું છે? તું કે હું ગાવે પછી તો હું તું તને સંભળાવીશ. મેં મારી જિંદગીમાં પહેલી વાર ગુરુજીને સંભળાવું છું, એ સાંભળે જ છે. ભલે દાંત ગમે નહીં હોય, કાંઈ ગમે નહીં હોય, સોર તમારી બાજુ છે, સમજાય? આ મારે યાદ, મને ભજન યાદ નથી આવતા, બહુ ઓછા ભજન યાદ છે મને. હું તો વાત બોલેલી વાત મને યાદ નથી રહેતી. આમાં સર્કિટ કાઢી લીધી. ધર્મ છે ને, ધર્મનો ફેલાવ નહીં થાય. જો તમને બચાવવા કોઈ આવવાનું નથી. મારા ગુરુજીને મેં કીધું હું આમાંથી મુક્ત ક્યારે થઈશ? એ કે તારા હાથમાં લાકડી નીકળીને ત્યારે ત્યારે લાકડી નીકળી જાય. મેં કીધું ક્યાં હે? એ કે નાનપણમાં લાકડી પકડાવી દીધી. જિજ્ઞેશભાઈ, તમારો કોઈ મિત્ર હોય ને એના ઘરમાંથી મંદિર પધરાવી દેજો, ગાંડો થઈ જાય, તારી માથે કેસ કરશે. લાકડી વો એમ કે તમારા કુળદેવ ખોડિયારમાં નથી. હા તો તો ક્યાં હે? બીજી દે એ લાકડી તો જોય, સમજાય? લાકડી મુકાય ને મને કે તને જેથી ખબર પડશે ને કે તું શિવ છો તેથી તું મુક્ત થાય. ભાઈ મને ખબર ન પડી, હું થઈ ગયો, શિવ સ્વરૂપ થઈ ગયો, મને બનાવી દીધો. મારા કલ્યાણ, મારા મારી કદાચ મારી જનતાના કોઈ પુણ્ય હોય અને મને બનાવી દીધો. હવે ખબર પડી મુક્તિ કોને કહેવાય. હે ભાઈ, બધા એમ કહે છે છૂટી જવું છે. ભાઈ જેલમાં છો તું? હે ભાઈ.